ઉજવણી કરવામાં આવી હતી, જેના અંતિમ દિવસે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ એસ.જી. વાઘેલા સહિત હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મહાઆરતીમાં જોડાયા હતા. દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે 7 જૂનથી 10 દિવસીય ગંગા દશેરા મહોત્સવનો ભક્તિભર પ્રારંભ થયો હતો. આ પર્વમાં ઐતિહાસિક મલ્હારાવ ઘાટના કિનારે સાંજના સમયે યોજાતી મહાઆરતી સાથે નર્મદા સ્નાન અને પૂજન અર્થે દેશભરમાંથી રોજે રોજ સેંકડો શ્રદ્ધાળુઓએ પધારી પુણ્ય લાભ લીધો હતો. ત્યારે જેઠ સુદ દશમને અંતિમ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે નર્મદા ગંગાજીનું પૂજન તેમજ આરતી કરી ગંગા દશેરા પર્વની ઉજવણી કરી હતી. ગંગા મૈયાના પૃથ્વી પર અવતરણ થયાની સ્મૃતિમાં વર્ષો જૂની પરંપરા મુજબ પ્રતિવર્ષ ઉજવાતો ગંગા દશેરા મહોત્સવ 10 દિવસ દરમિયાન ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિ સાથે ઉજવાયો હતો. ત્યારે પર્વના આખરી દિવસે સાંજે 6 કલાકે ભૂદેવોના વેદગાન મંત્રોચ્ચાર સાથે નર્મદાજીની મહાઆરતીમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાતા વાતાવરણ ભક્તિમય બન્યો હતો.
જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી ગંગા દશેરા, માં નર્મદાને મળવા માટે માં ગંગા પધારે છે. આ શુભ દિવસોની આજે પૂર્ણાહુતિ છે. અહીંયા લાખો ભક્તોએ માં નર્મદાની ને માં ગંગાની આરતી, પૂજા અર્ચના કરી છે. તમામ પર માં નર્મદાના અને માં ગંગાના આશીર્વાદ વરસે એવી પ્રાર્થના કરું છું. સાથે સાથે ગુજરાતની જીવાદોરી કહેવાય માં નર્મદા, અને માં નર્મદાને આ 10 દિવસ સતત માઇક પર જાહેરાત કરવી પડે કે કોઈ કચરો ના નાખતા, કોઈ પ્લાસ્ટિકની થેલીઓ ના નાખતા, કોઈ ફળિયા ના નાખતા, એ આપણે માટે શરમજનક કહેવાય. હું અહીંયા બારે માસ પધારનાર ભક્તોને વિનંતી કરું છું કે પણ જ્યારે પણ આવો, માં નર્મદાની ચોખ્ખાઈનું ધ્યાન રાખે. માં નર્મદા આપણી માં કહીએ છીએ, આપણી જીવાદોરી કહીએ છીએ, ત્યારે એને ગંદી ના કરીએ, એમાં કચરો ના નાખીએ, શ્રદ્ધાપૂર્વક એની પૂજા કરીએ, એમાં સ્નાન કરીએ. પણ જે આપણે એને ગંદી કરીએ છીએ, એમાં પવિત્ર થવા આવતા હોય ત્યારે માને ગંદી કરવું એ ખૂબ દુઃખદ છે. આ 10 દિવસ જે રીતે આપણે આને ચોખ્ખી રાખી છે, બારે માસ માં નર્મદા ચોખ્ખી રહે એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. નર્મદે.